મુનશી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દહેજ બાયપાસ રોડ ભરૂચ સંચાલિત શાળા કોલેજના વિદ્યા સંકુલમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુનશી મનોબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સ્ટોર ઇન્ચાર્જ શ્રી સુફિયાન રશીદ પટેલના વરદસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સૌપ્રથમ સંસ્થાના ટ્રસ્ટી જનાબીનુસભાઈ સાહેબે મહેમાન શ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું ત્યારબાદ હાજીવલ્લી બાપુ દશનવાલા પ્રાથમિક શાળાની શિક્ષિકા બહેનોએ સંસ્થાના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ સાહેબ સીઈઓ સાહેબ વહીવટી શ્રી જુદી જુદી વિદ્યાશાખાના શ્રીઓ શિક્ષક મિત્રો શિક્ષિકાબહેનો વહલા વિદ્યાર્થીઓ તેમજ ઉપસ્થિત તમામને સ્વતંત્ર દિન નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી વધુમાં વધુ મહેમાન શ્રીએ દેશના ઘડવૈયાઓ તથા દેશની આઝાદી માટે શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપી દેશ એકતા અને સાર્વભૌમત્વ તરફ પ્રગતિ કરી આગળ વધે અને સામાન્ય નાગરિક સારી રીતે જીવી શકે તેવા પ્રયત્નો કરવા પર ભાર મૂક્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મહેમાનોનો શાળા પરિવાર તરફથી આભાર માનવામાં આવ્યો હતો